આગળના સમાચાર ઉપર નજર કરીએ તો Mandalvishwa Hindu પરિષદે મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. માંડલ તાલુકાના ડુપ્લિકેટ આધાર પુરાવા બનાવીને વસવાટ કરતા બાંગ્લાદેશી રોહિંગ્યાની હક્કલપટ્ટી કરવાની માંગ ઉઠી છે. Story report by Mahendra Gajjar, Mandal.
આજે માંડલ તાલુકા માંડલ પ્રખંડ વિશ્વ Hindu Parishad દ્વારા માંડલ મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીને માંડલ તાલુકાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં જે હાંસલપુરથી ઉખરોલ વિરમગામની પોપટ ચોકડી સુધી અને માંડલ આજુબાજુના પંથકની અંદર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓને પૂરેપૂરી શંકા છે કે આ વિસ્તારની અંદર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો અને રોહિંગ્યા આ વિસ્તારમાં ખૂબ વસવાટ કરી રહ્યા છે. ત્યારે અમારા ધ્યાન ઉપર આવતા આજે માંડલ તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના સૌ કાર્યકર્તા મિત્રો સાથે મળીને મામલતદારશ્રીને એક અલ્ટિમેટમ આપ્યું છે કે ટૂંક સમયની અંદર આની તપાસ થાય, વિદેશી, બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસ્લિમો જે રહેતા હોય એને અહીંયાથી તડીપાર કરવામાં આવે અને એમના ઉપર સખતમાં સખત પગલાં લેવામાં આવે. જો આ કાર્યવાહી ટૂંક સમયમાં કરવામાં નહીં આવે તો Mandalvishwa Hindu Parishad આ બાબતે નિર્ણય લઈ અને જે કંઈ કરવાનું થશે એ મક્કમતાથી કરશે. આવું એક આવેદનપત્ર મામલતદારશ્રીને આપ્યું છે અને મામલતદાર સાહેબ તરફથી અમને પણ એક હૈયાધારણા આપવામાં આવી છે કે આના પર ચોક્કસ તપાસ કરી યોગ્ય કાર્ય કરી અને ઘરતું કરવામાં આવશે. બોલો ભારત માતા કી. મારું નામ અરુણ ધનંજય આચાર્ય, વિશ્વ Hindu Parishad જિલ્લા અધ્યક્ષની જવાબદારી છે અને માંડલમાં રહેવાનું છે મારું.